નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, માર્કેટ યાર્ડો ખુલતા જીરુની બજારમાં આજે તેજી જોવા મળી રહી છે. ઊંઝામાં છેતાલીસો રૂપિયા સુધી જીરુની બજાર હાલ તો જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં કોઈ પણ પ્રકારે મોટી તેજી હાલ જણાતી નથી, તેમજ આગામી સમયમાં જીરુમાં કોઈ મોટી તેજી આવે તેવી સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો બત્રીસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ તેત્રીસોથી પાંત્રીસો રૂપિયા, મોરબી ત્રણ હજાર પચાસથી તેત્રીસો ને સિત્તેર રૂપિયા, પાટડી પાંત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, બોટાદ છવ્વીસોથી તેત્રીસો નેવું રૂપિયા, જસદણ બે હજારથી પાંત્રીસો રૂપિયા, ગોંડલ છવ્વીસો એકાવનથી પાંત્રીસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ચોત્રીસો ને અગિયાર રૂપિયા, જેતપુર અઠ્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, ઊંઝા ત્રણ હજાર પચાસથી છેતાલીસો રૂપિયા, થરાદ પચીસો પચાસથી સાડત્રીસો નવ રૂપિયા, પાટણ બે હજાર નવસોથી તેત્રીસો ઓગણીસ રૂપિયા, હારીજ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, નેનવા તેત્રીસોથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર સત્યાવીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, રાધનપુર એકત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, રાપર ત્રણ હજાર એકસઠથી બત્રીસો ને એકોતેર રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, અંજાર તેત્રીસો એંશીથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, જામનગર પચીસોથી પાંત્રીસો રૂપિયા, ભાવનગર સત્યાવીસોથી બત્રીસો રૂપિયા, પોરબંદર એકત્રીસો પંચોતેરથી તેત્રીસો રૂપિયા, અમરેલી અઠ્યાવીસોથી ચોત્રીસો દસ રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસો અઠ્યાવીસથી ચોત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા, સાવરકુંડલા ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, બાબરા બે હજાર નવસો પાસઠથી ચોત્રીસો ને પંદર રૂપિયા, સમી બત્રીસોથી ચોત્રીસો રૂપિયા, કડી બત્રીસોથી બત્રીસો ને તેત્રીસ રૂપિયા, વિરમગામ સત્યાવીસો પંચોતેરથી ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી બત્રીસો રૂપિયા, માંડલ તેત્રીસો પચીસથી છત્રીસો રૂપિયા, જામજોધપુર બે હજાર નવસો એકાવનથી ચોત્રીસો રૂપિયા, ધ્રોલ બે હજાર નવસો વીસથી તેત્રીસો ને પંચોતેર રૂપિયા અને બહુચરાજી બત્રીસોથી તેત્રીસો ને પંચાવન રૂપિયા.